કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરીએ. હું અને નયન એકવાર ઓચિંતા જ બસમાં મળી ગયેલા. બસમાં ભીડ હતી અને હું નયન કરતાં એકાદ બે સ્ટેશન મોડી બેઠી હોઈશ એટલે એને જગ્યા મળી ગયેલી અને પરંતુ ભરતાપ અને પગ મૂકવાની જગ્યા ન હોય તેવી ભીડમાં મને જગ્યા નહોતી મળી. આપણે ત્યાં તો આમાંય એવો ધારો કે બસ કે ટ્રેનમાં કોઈ યુવતી ઊભી હોય કે બેઠી હોય, ભીડનો લાભ લઈને અને અડકીને કે અન્ય કંઈક રીતે એની છેડતી કરી લેવાની. હું પણ ઊભી હતી એટલે મારી આસપાસના કેટલાક એસકી ટટ્ટુઓ મને સ્પર્શવાનો અને પરેશાન કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. એ દિવસે તો ભયંકર તાપ હતો, એમાં વળી ભીડને કારણે વધારે ત્રાસ થતો હતો. એવામાં એ ટટ્ટુઓ માનસિક ત્રાસ આપી રહ્યા હતા. આવા કિસ્સામાં તો વિરોધ પણ શું કરીએ અને એવાય હિસકીઓને પાઠ શું ભણાવીએ? કારણ કે આપણી સમાજની અર્થવ્યવસ્થા જ એવી છે કે આપણે ત્યાં હંમેશા સ્ત્રીઓને જ પ્રશ્નનો કુંડાળામાં ઊભી કરવામાં આવે છે. એટલે વખાના માર્યા હું એ ત્રાસ સહન કરી રહી હતી અને મારું સ્ટેશન ક્યારે આવે એની રાહ જોઈ રહી હતી. એવામાં મારી પાછળથી એક હાથે મારો હાથનો સ્પર્શ કર્યો અને મને થયું આ કોઈ નવી આફત આવી છે. પાછળ ફરીને જોયું તો એક યુવાન મને એની જગ્યાએ બેસવાનો ઇશારો કરી રહ્યો હતો. મેં પહેલાં તો એને ના પાડી, પરંતુ એની આંખોમાં જે સ્નેહ હતો એ જોઈને હું એની જગ્યાએ બેસી ગઈ અને એ મારી જગ્યાએ ઊભો રહી ગયો, જેને કારણે આજુબાજુના ટટ્ટુઓનો ત્રાસ પણ બંધ થઈ ગયો. કલાકેક એ યાત્રા હશે, જે દરમિયાન મેં એને બેસી જવા પણ કહ્યું, પરંતુ એને ના પાડી. આખરે મેં એને કહ્યું, હવે તો બેસ, હું આ સ્ટેશને જ ઉતરવાની છું. તો એ પણ કહ્યું, હું પણ આ સ્ટેશને ઉતરું છું. અને પછી અમે બંને હસી પડ્યા. એક તો એણે મને બેસવાની જગ્યા આપી ત્યારથી જ મને એના માટે સોફ્ટ કોર્નર હતો. એવામાં એના સ્મિત પર હું એવી મોહિત થઈ ગઈ કે મને થયું ક્યાંક હું આ છોકરાને પ્રેમમાં નહીં પડી જાઉં. સ્ટેશન પર ઉતર્યા પછી મારે એ છોકરાનો આભાર માનવો હતો, એટલે મેં એને ચા અને નાસ્તો કરવા માટે ઓફર આપી. આમેય દોઢેક કલાકની મારી યાત્રા હતી અને એ તો મારે કરતાંય આગળથી બેઠો હતો, એટલે સ્વાભાવિક છે એને ભૂખ તો લાગી જશે. આ કારણ કે એણે મારા પ્રસ્તાવનો સ્વીકાર કર્યો અને અમે બસ સ્ટેન્ડ નજીક એક રેસ્ટોરન્ટમાં નાસ્તો કરવા ગયા. એ નાસ્તો જ અમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ બની રહ્યો હતો, જ્યાં અમને બંનેને એકબીજાના નામોથી અને એકબીજાના શોખ અને જ્ઞાતિ વિશે ખબર પડી. અમારા માટે સૌથી મોટો હાશકારો એ હતો કે અમારી જ્ઞાતિ એક જ હતી, જેને કારણે અમે એકબીજાના નંબર શેર કરીએ. ત્યારે તો આજના જેવા વોટ્સઅપનો જમાનો નહોતો નહીં, પરંતુ ત્યારે ફ્રી મેસેજ સર્વિસ બહાર ચાલતી, એટલે અમે મેસેજ પર ચેટ કરવાનું શરૂ કર્યું અને એમને એમ એકબીજાના પ્રેમમાં પડી ગયા. એના માતા પિતાને તો અમારા બાબતને કોઈ વાંધો નહોતો, પરંતુ મારા ઘરે મને થોડો ડર લાગતો હતો. પરંતુ એકવાર મારા ઘરે પણ મેં વાત કરી, તેઓ રાજી થઈ ગયા અને થોડા સમયમાં જ અમારી સગાઈ કરીને અમારા લગ્ન પણ થઈ ગયા. આજે તો અમને હવે બે સંતાનો છે અને અમે અમારા સંસારમાં સુખી છીએ. મિત્રો, આવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો. મિત્રો, ધન્યવાદ.